નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, ધોરણ નવની જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની અંદર આપણને જે પ્રવૃત્તિ નંબર ચાર આપેલી છે મારી વાર્તા, તેનું સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, ધોરણ નવની આ જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે તેની અંદર આપવામાં આવેલી દરેકે દરેક પ્રવૃત્તિઓના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. અને આ જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે તેની દરેક પ્રવૃત્તિઓની પીડીએફ જો તમારે વોટ્સઅપ પર જોઈતી હોય તો વોટ્સઅપ પર પણ અવેલેબલ છે, અને જો તમારે એપ્લિકેશન પરથી અભ્યાસ કરવો હોય તો એપ્લિકેશન પર પણ મુકાઈ ચૂકી છે. તો જરૂરથી આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરી લેજો. ચાલો દોસ્તો, તો શરૂ કરીએ ધોરણ નવ પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક, એની બધી જ પ્રવૃત્તિઓના સચોટ અને સંપૂર્ણ સોલ્યુશનનો વિડીયો. એમાં પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક ચાર મારી વાર્તા. ચાલો, અહીંયા આપણને કહ્યું છે કે આપના ગામમાં, ઘરમાં, આજુબાજુ, પડોશમાં અને મિત્રો દ્વારા તમે બાળપણથી વાર્તાઓ સાંભળી જ હશે. આ પ્રકારની વાર્તાઓ આજે પણ માતા પિતા, દાદા દાદીના મુખે કહેવાતી જ હશે. આવી સ્થાનિક વાર્તાઓ જે શાળાના પુસ્તકોમાં ન હોય અને સ્થાનિક બોલીમાં જે રીતે સાંભળી હોય તે આપને યાદ જ હશે. તમે તમારા ઘરમાં કે ગામમાં કહેવાતી સ્થાનિક બોલીની સાંભળેલી વાર્તા નીચેના ભાગમાં લખો. ચાલો, તો અહીંયા પહેલું છે વાર્તાનું નામ લોભી ખેડૂત. કોની પાસેથી સાંભળી? તો કે મારા દાદાએ સંભળાવી હતી. લોભી ખેડૂતની વાર્તા જોઈએ તો એક હતો ખેડૂત, તેની પાસે એક જાદુઈ મરઘી હતી. તે રોજ સવારે સોનાનું ઈંડું મૂકતી. ખેડૂત શહેરમાં જઈ અને તે ઈંડું વેચી આવતો, એથી તેને ઘણા પૈસા મળતા. આમ ધીરે ધીરે ખેડૂત ખૂબ સુખી થઈ ગયો. એક દિવસ ખેડૂતને વિચાર આવ્યો, મારે દરરોજ સોનાનું ઈંડું વેચવા માટે શહેરમાં જવું પડે છે. જો હું મરઘીને મારીને તેના પેટમાંથી સોનાના બધા ઈંડા એકસાથે બહાર કાઢી લઉં તો કેવું સારું. મિત્રો, ધોરણ નવની જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે એ બે હજાર પચીસ છવ્વીસની, એ પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકના દરેકે દરેક વિષયના, એટલે કે દરેકે દરેક પ્રવૃત્તિના કલરફુલ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. વોટ્સઅપ પર પણ તમે આ પીડીએફ મેળવી શકો છો અને વોટ્સઅપ પર આ પીડીએફ મેળવવા માટે તમે સંપર્ક કરી શકો છો સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન નંબર ઉપર. અને આપણી એપ્લિકેશનનું નામ છે ઓશન કોચિંગ ક્લાસીસ. આ એપ્લિકેશન ડાઉનલોડ કરી અહીંયાથી પણ તમે આ સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. તો મિત્રો, જરૂરથી આ જે એપ્લિકેશન છે તે ડાઉનલોડ કરી લેજો, તમારા દોસ્તો મિત્રો સુધી પણ શેર કરી દેજો. હવે આપણે આગળ જોઈએ આ વાર્તા. તો આમ વિચારીને ખેડૂતે મરઘીને મારી નાખી, પણ મરઘીના પેટમાં સોનાના ઈંડા હોય તો મળે ને. મરઘીને મારી નાખવા બદલ ખેડૂતને ઘણો પસ્તાવો થયો. તેણે મરઘી ગુમાવી અને દરરોજ મળતું સોનાનું ઈંડું પણ ગુમાવ્યું. આ વાર્તા પરથી બોધ મળે છે કે વધારે લોભ કરવો જોઈએ નહીં. ત્યાર પછી બીજી વાર્તાનું નામ છે ઘરડા ગાડાવાળે. કોની પાસેથી સાંભળી? તો કે મારા પપ્પાએ સંભળાવી હતી. જોઈએ આપણે આ ઘરડા ગાડાવાળે વાર્તા. એક નાનકડું ગામ હતું. તે ગામના યુવાનો ખૂબ ભણેલા અને વૃદ્ધો વ્યવહાર કુશળ હતા. ગામનો નાનો મોટો પ્રસંગ સૌ સાથે મળીને કરતા. તહેવારોની ઉજવણી પણ બધા સાથે મળીને સંપથી કરતા. એકવાર ભણેલા યુવાનોને પોતાની વિદ્યાનું ઘમંડ થયું. તેઓએ વૃદ્ધોને જાનમાં ન લઈ જવાનો નિર્ણય કર્યો. એક જાનમાં માત્ર યુવાનો જ ગયા. કન્યા પક્ષના વડીલોને તેની જાણ થઈ. તેઓએ જાનમાં આવેલા યુવાનોનું ઘમંડ ઉતારવાનો નિર્ણય કર્યો. તેઓએ જાનૈયાઓને કહ્યું કે ગામનું તળાવ ઘીથી ભરી આપો તો જ અમે કન્યા પરણાવીએ.
યુવાનો વિચારમાં પડી ગયા. ગામનું તળાવ ઘીથી ભરાય એટલું ઘી લાવવું ક્યાંથી? યુવાનોને ચિંતા કરતા જોઈ સંતાઈને જાનમાં આવેલા વૃદ્ધે યુવાનોને કહ્યું, પહેલાં કન્યા પક્ષના વડીલોને તળાવ ખાલી કરી આપવાનું કહો. યુવાનોએ કન્યા પક્ષના વડીલોને જણાવ્યું, પહેલાં તળાવ ખાલી તો કરી આપો, પછી અમે તળાવ ઘીથી ભરી દઈશું. જાનૈયાઓનો જવાબ સાંભળી કન્યા પક્ષના વડીલોને સમજાઈ ગયું કે જાનમાં એક વૃદ્ધ જરૂર આવ્યા હશે. આ વાર્તા પરથી બોધ મળે છે કે આપણે વડીલોને અનાદર કરવો જોઈએ નહીં, તેમનો અનુભવ અને ડહાપણનો આપણે લાભ લેવો જોઈએ. મિત્રો, અહીંયા આપણે આજે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની પ્રવૃત્તિ નંબર ચાર જે છે તે પૂર્ણ કરીએ છીએ. જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને સરસ મજાની કોમેન્ટ આપવાનું ભૂલશો નહીં. તો દોસ્તો, ફરી મળીશું પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની ધોરણ નવની પ્રવૃત્તિ નંબર પાંચના સંપૂર્ણ સોલ્યુશન સાથે.